રાજકોટ જિલ્લામાં 39,768 વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાંથી 39,212 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી.
ત્યાં સ્કૂલ ખાતે ઉપસ્થિત થનાર વિદ્યાર્થીઓમાં પરિણામ સારું આવતાની સાથે જ ઢોલ નગારા સાથે તમામ લોકો ઉજવણી કરી રહ્યા છે, નાચી રહ્યા છે.
રાજકોટ જિલ્લામાં 87.19% પરિણામ આવ્યું છે.
કેટલા પ્રકારે મહેનત કરી હતી તે પ્રકારે તમામ વિદ્યાર્થીઓના પરિણામ જે છે તે આવી રહ્યા છે. પરિણામ સારું આવતા વિદ્યાર્થીઓ.
તો રાજકોટ જિલ્લા ધોરણ 10નું પરિણામ 87.19% રહ્યું છે. વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી રહી છે. જિલ્લાનું રિઝલ્ટ ઊંચું આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટ જિલ્લાનું પણ ધોરણ 10નું 87.19% પરિણામ રહ્યું છે. વિદ્યાર્થીઓ અથાગ મહેનત કરી હતી વર્ષ દરમિયાન, તેનું પરિણામ જાહેર થયું છે. વિદ્યાર્થીઓમાં ઊંચું રિઝલ્ટ આવતા ખુશી જોવા મળી રહી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે રાજકોટથી સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, રાજકોટનું પણ ઊંચું રિઝલ્ટ આવ્યું છે, શું વિગતો છે?
કે ધોરણ 10 વિદ્યાર્થીઓ છે દ્રશ્યો રિઝલ્ટ આવતા દ્રશ્યો દેખાડવા માંગીશ. સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. કેટલા માર્ક્સ આવ્યા છે? કેવું લાગશે? લોકો છે કે તેઓ પાસ થયા છે. આપણે તેમની જોડે પણ જે વાત કરવાનો પ્રયત્ન કરશું. વિદ્યાર્થીને. કેવું લાગી રહ્યું છે, કેવી તૈયારી?
જી જી જી, આભાર લકીરાજ માહિતી આપવા માટે. તો રાજકોટનું પણ રિઝલ્ટ ઊંચું આવ્યું છે, જેના કારણે વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.